ચોમાસાની ઋતુમાં વનરાજી ખીલી ઉઠી છે, પરંતુ ધારીથી સુપ્રસિદ્ધ તુલસી શ્યામ યાત્રાધામ તરફ જતો 43 કિલોમીટરનો સ્ટેટ હાઈવે વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. આ રસ્તાની બંને બાજુએ ઉગી નીકળેલા વૃક્ષો અને ઝાડી ઝાંખરા એટલા વધી ગયા છે કે સામેથી આવતું વાહન સ્પષ્ટ દેખાતું નથી. રસ્તો સિંગલ પટ્ટી હોવા ઉપરાંત ગોળાઈના વળાંકો પર પણ વૃક્ષોના કારણે વિઝિબિલિટી ઘટી જાય છે, જેના પરિણામે અકસ્માતનો ભય સતત તોળાતો રહે છે. લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર એવા તુલસીશ્યામ જવા માટે આ માર્ગનો મોટી સંખ્યામાં ઉપયોગ થાય છે, ત્યારે આ જોખમને ધ્યાનમાં રાખીને સ્થાનિક લોકો દ્વારા માર્ગ અને મકાન વિભાગને તાત્કાલિક આ રસ્તાની બંને બાજુની ઝાડીઓ અને વૃક્ષોને સાફ કરવા માટે સત્વરે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ રહીમ ખાન બ્લોચ, ગામ મારું ખીચા. ખાસ કરીને ધારીથી તુલસીશ્યામ જવા માટેનો રસ્તો છે, જાળીઓ ઝાકડાઓ થઈને જે વેતરાઈ ગયો છે, જે એક્સિડન્ટ કે અકસ્માત ન થાય તે માટે એને તાત્કાલિક સાફ કરવા અમારી નમ્ર વિનંતી.
મારું નામ પ્રદીપ પંડ્યા છે. હું જે કહેવા માગું છું કે ભાઈ, ધારીથી તુલસીશ્યામ જતો રસ્તો જે છે, જ્યાં અત્યારે અનેક શ્રદ્ધાળુઓ જાય છે, આવે છે, જંગલ વિસ્તારની અંદર વરસાદના હિસાબે ખૂબ સાઈડોની અંદર બહુ ઝાડી ઝાખરાઓ જે છે અને ગોળાની અંદર એક આવતા જતા વાહન જે છે એ એકબીજાને દેખાતા નથી, ન હોવાથી ત્યાં એક્સિડન્ટની ઘણી બધી સંભાવનાઓ છે. તો અમારી એવી માગણી છે કે ભાઈ, આ ઝાડી જે ઝાખરા બધા જે છે એ સાઈડો જે સાફ થઈ જાય તો અકસ્માતની સંભાવનાઓ ઘટી જાય, આવી માંગ છે.